છોટાઉદેપુર જિલ્લામાંથી એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. મધ્યપ્રદેશથી દારૂ ભરીને આવતો એક આઈસર ટેમ્પો ચાલક પોલીસથી બચવા માટે પૂર ઝડપે ટેમ્પો હંકારી રહ્યો હતો. સુરખેડા ગામ નજીક આ ટેમ્પોએ ભાજપના યુવા નેતાની કારને જોરદાર ટક્કર મારી. યુવા નેતા તે સમયે રોડની બાજુમાં ઊભી કારમાં ફોન પર વાત કરી રહ્યો હતો. ટેમ્પોની ટક્કરથી કાર 200 ફૂટ દૂર ઢસડાઈ, પરંતુ એરબેગ ખુલવાને કારણે યુવકનો જીવ બચી ગયો. ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. પોલીસે ટેમ્પોમાંથી દારૂ સાથે 14 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તપાસ શરૂ કરી છે. મહત્વનું છે કે કારમાં છોટાઉદેપુરના ભાજપના પૂર્વ જિલ્લા યુવા મોરચાના મહામંત્રી આકાશ સિંધી હતા. સદનસીબે યુવા ભાજપ નેતા આકાશને કોઈ મોટી ઈજા પહોંચી નથી, પરંતુ કારને ચોક્કસ મોટું નુકસાન જરૂર થયું છે.